દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે સત્સંગનો નવમો દિવસ. આજે એક નાનકડી વાત કરવી છે. આપણે ઘેરે ઘેર રોજ સવારમાં ઘરમાં કે મંદિરમાં આપણે દીવો કરીએ છીએ. કોઈ ધાર્મિક પ્રસંગ હોય ત્યારે આપણે આરતી ઉતારીએ છીએ. તો દીવા કરવા પાછળનું વિજ્ઞાન, સાયન્સ બરાબર સમજી લેજો મિત્રો. કોઈ પણ ક્રિયા સમજણ સાથે થાય તો એનું મહત્વ ઓર વધી જાય છે, એનો આપણને ફાયદો મળે છે સમજણ સાથે. અને સમજણ વગરની ક્રિયા જ્યારે કરવામાં આવે ત્યારે એ મિકેનિકલ બની જાય છે, એનો કોઈ અર્થ નથી રહેતો. મિત્રો, દીવો જે છે ને, શું પોતે જે પ્રકાશ સ્વરૂપ છે ભગવાન, એ ભગવાનને અજવાળું આપવા માટે આપણે દીવો કરવાનો છે, પ્રકાશ આપવા માટે દીવો કરવાનો છે? ના મિત્રો, ગીતાની અંદર ભગવાને કંઈક આત્માના જે ગુણોનું વર્ણન કર્યું એની અંદર એક ગુણ કયો કે અર્જુન, આત્મા એ નિર્લેપ છે. આત્મા નિર્લેપ છે, આત્માને કાપી ના શકાય. આત્માના ગુણો કયા ત્યારે? આત્મા શાશ્વત, સનાતન, અવિનાશી, આત્મા કાપી ના શકાય એવો છે. આત્મા કોઈ લેપાયમાન નથી, એને કશું ચોંટતું નથી, નિર્લેપ છે. અને આત્મા જે છે એને પાણીથી પલાળી ના શકાય, ભીંજવી ના શકાય અને સૂકવી ના શકાય. અર્જુન, આત્મા આવો છે. બસ એટલા માટે આપણા ઋષિમુનિઓએ ભગવાન આગળ દીવો કરી અને ભગવાનની પૂજા કરવાનું આ નક્કી કર્યું હશે. મિત્રો, માત્ર દીવો કરવો, દીવો તમે ઘીનો કરો છો, તેલનો કરો છો, ગમે એનો કરો છો, એની સાથે કોઈ નિસ્બત નથી. માત્ર દીવો કરવો એ મહત્વનું છે. પણ દીવો કર્યા પછી એ જે પ્રકાશ થાય છે સાહેબ, એની અંદર એ પ્રકાશની પાછળ મોટામાં મોટું ગૂઢ આત્મજ્ઞાન રહેલું છે, જેનું અનુસંધાન ગીતામાં લાગે છે. મિત્રો, પ્રકાશ જે નીકળે છે, પ્રકાશ દીવામાંથી જે પ્રકાશ નીકળે છે એ બતાવે છે કે પ્રકાશનો ગુણ છે. દીવો કરીને આપણે આંખો બંધ કરીને ધ્યાન ધરીએ ને ભગવાનને યાદ કરીએ ત્યારે દીવાનો જે પ્રકાશ છે, પ્રકાશ આપણને દેખાવો જોઈએ. ભગવાન કહેવા માગે છે કે તું આ પ્રકાશ જેવો છું, જે પ્રકાશ નીકળે છે, તારા ગુણ અને પ્રકાશના ગુણ બંનેના સરખા છે. એટલે આત્માની પ્રતિકૃતિ તરીકે દીવો કરીએ છીએ આપણે, અને પ્રતિકૃતિ તરીકે એ પ્રકાશ જે છે એની પ્રતિકૃતિ માનવાની છે. મિત્રો, હું આવો છું, પ્રકાશ જેવો છું. કેમ?
કાપી ના શકાય એવો. તમે પ્રકાશ છે, આ રૂમમાં લાઇટ છે, પ્રકાશ છે, એને આમ તલવારથી આમ કાપો તો પ્રકાશને કાપી શકાય, જુદો કરી શકાય? ના કરી શકાય. ગીતામાં ભગવાને કહ્યું, આત્માને કાપી ના શકાય એવો છે. પ્રકાશ જેવી રીતે નથી કાપી શકાતો, એવી રીતે આત્મા પણ કાપી શકાતો નથી. એટલે તું પ્રકાશ જેવો છું, દીવામાંથી જે પ્રકાશ નીકળે છે એવો છું. નિર્લેપ, નિર્લેપ એટલે એને લેપાયમાન નથી. પ્રકાશ, તમે દીવો કરો ને, દીવાનો જે પ્રકાશ નીકળે છે એ પ્રકાશ ઉપર કાદવ નાખો, આ ટ્યુબલાઇટનો પ્રકાશ છે, એમાં આમ હું કાદવ નાખું તો આ પ્રકાશ જે છે એ પ્રકાશ કાદવવાળો થાય? ક્યારેય ના થાય. હા, ફૂલો નાખું તો ફૂલોની સુગંધ પ્રકાશને ચોટે? ના ચોટે. લેપાયમાનનો ગુણ જ નથી એનામાં, નિર્લેપ છે. આત્મા એવો અનંતકાળથી નિર્લેપ છે. એ પોતાનું સ્વરૂપ જાણવાનું છે કે હું પોતે અનંતકાળથી નિર્લેપ છું અને અનંતકાળ સુધી નિર્લેપ રહીશ. એટલે કાદવ રૂપી પાપ ચોટ્યું નથી અને ફૂલોની સુગંધ રૂપી પુણ્ય ચોટ્યું નથી. હું એનાથી પર છું. એવો નિર્લેપ, કશું મને પ્રકૃતિનો એક પણ ગુણ મને લેપાયો નથી. તો કેમ ભટકવું પડે? તો કે એના આવરણો આયા છે, અજ્ઞાનના આવરણો આયા છે અને એ આવરણોને લીધે કરતાપણાના અહંકારથી જે બીજ પડે છે, કર્મ બીજ પડે છે, એના લીધે આત્માએ ભટકવું પડે છે. કુદરતનું સનાતન કાનૂન છે કે જે આત્માની હાજરીમાં કર્મ બંધાય એ જ આત્માની હાજરીમાં કર્મ ભોગવાય. માટે આત્માએ ત્યાં જવું પડે છે, કારણ કે એની હાજરીમાં જે કર્મ બંધાયા એ કર્મ ભોગવવા માટે એ જ આત્માની હાજરી હોવી જોઈએ. આ કુદરતનો સનાતન કાનૂન છે. એટલે જ્યાં સુધી કર્મ બીજ પડે છે ત્યાં સુધી આત્મા છટકી શકે નહીં, એ સ્વયં ખેંચાઈ જાય છે, કારણ કે ત્યાં એને કર્મો બીજ પ્રમાણે કર્મ ફળ ભોગવવાનું છે, એટલે એની હાજરી જરૂરી છે. એટલે ભલે નિર્લેપ છે, એ લેપાયો નથી, છતાં પણ એની હાજરીમાં અજ્ઞાન ઊભું થયું, અહંકાર ઊભો થયો અને એના લીધે કર્મ બીજ પડ્યું. એ ભોગવવા માટે એને જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, એ પ્રકૃતિના બંધનમાંથી છૂટી શકતો નથી. એટલે દીવો કર્યા પછી જે પ્રકાશનો ગુણ છે એ નિર્લેપ છે. પછી કહ્યું કે આત્મા એવો છે અર્જુન કે પાણીથી પલાળી શકાતો નથી અને એને પવન આત્માને સૂકવી શકતો નથી. આ ગુણો કયા? તો આ જે દીવામાંથી જે પ્રકાશ નીકળ્યો છે એ પ્રકાશ ઉપર ગમે એટલું પાણી રેડો તમે તો પ્રકાશ ભીનો થાય? ક્યારેય ના થાય ભીનો. પ્રકાશ ભીનો ના થાય સાહેબ.
તો તું આવો છું, એ પ્રકાશ જેવો છું. પ્રકાશને જેવી રીતે ભીનો નથી કરી શકાતો પાણીથી, એવી રીતે તું પણ એવો છું કે પાણી તને ભીંજવી શકે નહીં, પલાળી શકે નહીં. અને પ્રકાશ પલળતો નથી એટલે સૂકવવાનો પ્રશ્ન ઊભો થતો નથી, એટલે એને સૂકવી શકાય એવો પણ નથી. આ રીતે મિત્રો, પ્રકાશના દીવામાંથી નીકળતા પ્રકાશના ગુણો અને આત્માના ગુણો સિમિલર છે, એક સરખા છે. એટલે આપણે જ્યારે ભગવાનને યાદ કરીએ છીએ ત્યારે દીવો કરીએ છીએ અને દીવો કર્યા પછી આંખો બંધ કરીને વિચારવાનું છે કે આ પ્રકાશના જે ગુણો છે એવો હું નિર્લેપ, અવિનાશી, અવિકારી, નિર્લેપ, કાપી ના શકાય એવો, ભીંજવી ના શકાય એવો, સૂકવી ના શકાય એવો, આ પ્રકાશ જેવો, દીવાના પ્રકાશ જેવો હું આત્મા છું. આ સમજણ સાથે જ્યારે આપણે દીવો કરીશું ત્યારે સોનામાં સુગંધ ભળી જશે. દીવો કે આરતી આપણે કરીશું. આ સમજણ વગર તમે આખી જિંદગી દીવો કરશો કે આરતી કરશો, કારણ કે એ દીવાના પ્રકાશની ભગવાનને જરૂર નથી, એ તો સ્વયં પોતે પ્રકાશ સ્વરૂપ છે. એમાં અંધારાનો અંશ નથી, એને પ્રકાશની શું જરૂર છે? આ દીવો ભગવાન માટે નહીં, આપણા માટે છે. અને આ સમજણ સાથે દીવો કરીશું તો ચાર ચાંદ લાગી જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.